27 ફેબ્રુઆરી 2002, ગુજરાતની અંદર એક ભયંકર ઘટના ઘટે છે, જે કારણ બને છે હજારો લોકોના મૃત્યુનું. આ ઘટનાનું નામ હતું ગોધરા કાંડ. આજ સુધી ગોધરા કાંડ પાછળનું સાચું રીઝન આપણને મળ્યું નથી, પરંતુ આ ઘટનાની અસર ભારતના બે મુખ્ય ધર્મ પર પડે છે અને આ બંને ધર્મ એકબીજાથી દૂર થઈ જાય છે. તો ચલો, આજના વિડીયોની અંદર આપણે ટ્રાય કરીએ ગોધરા કાંડ અને ગુજરાતની અંદર જે દંગાઓ થયા એને સમજવાનો. ગોધરા કાંડની શરૂઆત થાય છે 27 ફેબ્રુઆરી 2002ના દિવસથી, જ્યારે એક ટ્રેન ઉત્તર પ્રદેશથી અમદાવાદ આવતી હતી. આ ટ્રેનનું નામ હતું સાબરમતી એક્સપ્રેસ, જેની અંદર વિશ્વ હિન્દુ પરિષદમાં કામ કરતા 1700થી પણ વધારે કરસેવકો મુસાફરી કરતા હતા. ઉત્તર પ્રદેશથી અમદાવાદ જતી એક ટ્રેન ગુજરાતના ગોધરા રેલવે સ્ટેશન પર પહોંચે છે અને જ્યારે આ ટ્રેન ગોધરા રેલવે સ્ટેશનથી નીકળે છે, એ જ સમય પર અચાનક આ ટ્રેનના કોચ S5 અને S6માં આગ લાગે છે અને કુલ 59 લોકોની ડેથ થઈ જાય છે. આ મૃત્યુ પામેલા લોકોની અંદર મહિલાઓ અને નાના બાળકો પણ હતા, પરંતુ મુખ્યત્વે આ બધા જ મૃત્યુ પામેલા લોકો વિશ્વ હિન્દુ પરિષદના કરસેવકો હતા અને આ ઘટના કારણ બને છે ગુજરાતમાં થયેલા ભયંકર દંગાઓનું. ગોધરામાં આ ઘટના કઈ રીતે થઈ અને આના પાછળ કોણ જવાબદાર હતું, આ બધા જ પ્રશ્નોના જવાબ હજુ સુધી આપણને મળ્યા નથી. પણ ઘણી બધી એવી રિપોર્ટ્સ છે જે આ ગોધરા કાંડને સમજાવવાનો પ્રયત્ન કરે છે. ગોધરા કાંડ કઈ રીતે થયું એ સમજવા માટે અલગ અલગ સરકાર દ્વારા તપાસ કરવામાં આવી હતી, જેમાં મુખ્યત્વે ત્રણ રિપોર્ટ્સ બહાર આવી હતી જે આ ગોધરા કાંડને સમજાવવા માટે પ્રયત્ન કરે છે. તો ચલો, સૌથી પહેલા આ બધી જ રિપોર્ટ્સને એક એક કરી અને સમજીએ. નાણાવટી મહેતા કમિશન રિપોર્ટ. એ સમયની ગુજરાત સરકાર આ ઘટનાની તપાસ કરવા માટે નાણાવટી મહેતા કમિશન બનાવે છે, જે તપાસ કરવા પછી આ ઘટનાનું કારણ આપે છે. તો સૌથી પહેલાં આપણે આ રિપોર્ટને સમજીએ. આ રિપોર્ટના હિસાબે એવું માનવામાં આવે છે કે ગોધરાના રેલવે સ્ટેશન પર 2000થી પણ વધારે મુસલમાનોની ભીડ પેટ્રોલ વડે ટ્રેનના કોચ S5 અને H6માં આગ લગાડી દે છે, જેના કારણે કુલ 59 લોકોની ડેથ થઈ જાય છે. ત્યારબાદ રિપોર્ટ આવે છે the Sabarmati report. Gujarat high court દ્વારા સાબરમતી ટ્રેન અટેકની તપાસ માટે એક કમિટી બનાવવામાં આવે છે. ત્યારબાદ સાબરમતી ટ્રેન અટેક રિપોર્ટ બહાર આવે છે. આ રિપોર્ટ પ્રમાણે 1000 લોકોની ભીડ દ્વારા ગોધરા રેલવે સ્ટેશન પર ટ્રેનની અંદર સમજી વિચારી અને પ્લાનિંગ કરીને આગ લગાડવામાં આવી હતી. આ 1000 લોકોની અંદર મુખ્યત્વે ત્યાંના લોકલ મુસ્લિમ કમ્યુનિટીના લોકો હતા. ત્યારબાદ રિપોર્ટ આવે છે બેનર્જી કમિટી રિપોર્ટ. ભારતની રેલવે મિનિસ્ટ્રી દ્વારા આ ઘટનાની તપાસ માટે બેનર્જી કમિટી બનાવવામાં આવે છે, જે રિપોર્ટ આપે છે કે ગોધરાની અંદર જે આ ઘટના ઘટી એ કોઈ સમજી વિચારી અને કરવામાં આવેલી સાજિશ નથી, પરંતુ ટ્રેનની અંદર લાગવામાં આવેલી આ આગ એ એકમાત્ર અકસ્માત હતું. આ બધી અલગ અલગ થિયરીઝ છે જે આ ઘટનાનું સાચું કારણ સમજાવવા માટે પ્રયત્ન કરે છે, પરંતુ હજુ સુધી આ ઘટનાનું જે સાચું કારણ છે એ આપણને મળ્યું નથી. સમજવાની વાત એ છે કે એ સમય પર કોઈ મોબાઈલ અથવા તો કેમેરાઝ નહોતા, જેના કારણે આ ઘટના પાછળના જે ચોક્કસ કારણો છે એ આપણને મળી શકતા નથી. ગોધરા કાંડ પાછળનું કારણ કંઈ પણ હોય, પરંતુ આટલા બધા નિર્દોષ લોકોની મૃત્યુ એ આપણા ગુજરાતના ઇતિહાસને એકદમ બદલી નાખે છે. હવે આપણે સમજીએ કે ગુજરાતની અંદર જે દંગાઓ થયા એના પાછળ શું કારણ હતું. ગોધરા કાંડની અંદર મૃત્યુ પામેલા લોકોને ગોધરાથી અમદાવાદ લઈ જવામાં આવે છે ને જ્યારે આ વાત ન્યૂઝની અંદર આવે છે ત્યારે લોકો ભયંકર ગુસ્સે થઈ જાય છે અને અમદાવાદ અને ગુજરાતના અલગ અલગ વિસ્તારની અંદર હિન્દુ મુસ્લિમ વચ્ચે દંગાઓ શરૂ થઈ જાય છે. ત્યારબાદ સમય આવે છે 28 ફેબ્રુઆરી 2002. આ દંગાઓની અંદર સૌથી વધારે મૃત્યુ થાય છે અમદાવાદના નરોડા પાટિયા અને નરોડા ગામની અંદર. આ જગ્યા પર મુસ્લિમ મજૂરો રહેતા હતા અને ઘણા બધા લોકોની ભીડ દ્વારા તેમના પર અટેક કરવામાં આવે છે, જેમાં ટોટલ 97 લોકોની ડેથ થઈ જાય છે. એના સિવાય અમદાવાદની અંદર ગુલબાગ નામની એક સોસાયટી હતી, જેમાં ઘણા બધા મુસ્લિમ પરિવારો રહેતા હતા અને ભીડ દ્વારા આ સોસાયટીમાં જેટલા ઘર હતા એ તમામ ઘરોની અંદર આગ લગાવવામાં આવે છે, જેની અંદર ફોર્મર કોંગ્રેસના એમપી એહસાન જાફરી અને એમની સાથે ટોટલ 69 લોકોની ડેથ થઈ જાય છે. આ દંગાઓ માત્ર અમદાવાદની અંદર જ નહીં, પરંતુ ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર જોવા મળ્યા હતા, જેમાંથી એક હતું વડોદરા. વડોદરાની અંદર એક મુસ્લિમ વ્યક્તિની બેકરી હતી, જેની અંદર કુલ 14 લોકો છુપાયેલા હતા. લોકોની ભીડ દ્વારા આ બેકરીની અંદર આગ લગાડી દેવામાં આવે છે, જેમાં કુલ 14 લોકોની મૃત્યુ થઈ જાય છે. ધ્યાન આપવાની વાત એ છે કે આ જે 14 લોકો હતા એની અંદર 11 મુસ્લિમ લોકો હતા અને 3 હિન્દુ લોકો પણ હતા. આ તમામ લોકોની મૃત્યુ આ ઘટનાની અંદર થઈ જાય છે. આના સિવાય પણ ગુજરાતની અંદર ઘણી બધી જગ્યાઓ પર આ દંગાઓ થયા હતા, જેમાં ઘણા બધા લોકોએ એમનું જીવન ગુમાવ્યું. ત્યારબાદ ગુજરાતની અંદર આર્મી દ્વારા કર્ફ્યુ લાગે છે અને આ બધા જ દંગાઓ શાંત થાય છે, પરંતુ ગુજરાતની અંદર થયેલા દંગાઓમાં કુલ 1000થી પણ વધારે લોકોની મૃત્યુ થઈ જાય છે. આ હતું ગોધરા કાંડ અને ગુજરાતની અંદર થયેલ દંગાઓનું સંપૂર્ણ ઇતિહાસ. હવે આ વિડીયોની અંદર આપણે સમજીએ કે ખરેખર આ બધી જ ઘટનાઓ પાછળ જવાબદાર કોણ હતું. અગર ગોધરા કાંડની વાત કરીએ તો આ ઘટના પાછળ ઘણા બધા લોકો ઉપર કાર્યવાહી કરવામાં આવે છે, જેમાં મુખ્યત્વે 4 લોકોના નામ અગત્યના છે. આ 4 લોકોમાં હતા મૌલવી ઉમર, જેના ઉપર આ ઘટનાના માસ્ટર માઇન્ડ હોવાનો આરોપ લાગે છે. બિલાલ હાજી, જેમના પર ભીડને લીડ કરવાના આરોપો લાગે છે. અબ્દુલ રઝાક, જેના પર આ અટેકની પ્લાનિંગમાં સાથ આપવાના આરોપો લાગે છે. સલીમ પાનવાલા, જેના પર આગ લગાડવા માટે પેટ્રોલ લાવવા માટેના આરોપો લાગે છે. આના સિવાય પણ ઘણા બધા લોકો આ ઘટના પાછળ જવાબદાર હતા, જેમાંથી ઘણા બધા લોકોને સજા મળે છે અને ઘણા બધા એવા લોકો પણ છે જે સબૂતોના અભાવે છૂટી જાય છે. હવે ગુજરાતની અંદર જે દંગાઓ થયા એની અંદર પણ ઘણા બધા લોકો ઉપર કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં મુખ્યત્વે નરોડાની અંદર જે ઘટના ઘટી તેમાં 2 વ્યક્તિઓ ઉપર આરોપ લાગ્યા હતા, જે વ્યક્તિઓના નામ હતા માયા કોડનાની, જે ગુજરાતના ફોર્મર મિનિસ્ટર હતા, એમના પર આરોપો લાગે છે કે એમને હથિયારો આપી અને ભીડને મદદ કરી હતી. આના સિવાય નામ આવે છે બાબુ બજરંગીનું, જે બજરંગ દળના લીડર હતા. એમના ઉપર આરોપો લાગે છે કે એમને ભીડને ભડકાવવાનું કાર્ય કર્યું હતું. આના સિવાય ઘણા બધા લોકો ઉપર કાર્યવાહી કરવામાં આવે છે અને એમને સજા થાય છે. ઘણા બધા લોકોને ફાંસી પણ આપવામાં આવે છે, જે આગળ જઈને ઉંમર કેદમાં ચેન્જ કરી દેવામાં આવે છે. આ તો વાત થઈ એ લોકોની જેને સરકાર જવાબદાર ગણે છે, પરંતુ આ ઘટના પાછળ ઘણા એવા રહસ્યો પણ છુપાયેલા છે જેના જવાબ આપણને હજુ સુધી મળ્યા નથી. એવા ઘણા લોકો હતા જે આ ઘટના વિશે જાણતા હતા, આ ઘટનાના કારણો વિશે જાણતા હતા, પણ અચાનક એમની મૃત્યુ થઈ જાય છે અથવા તો એ લોકો ગાયબ થઈ જાય છે, જેમાંથી કોઈ પણ વ્યક્તિ હજુ સુધી આપણને મળ્યું નથી. આ દંગાઓ પાછળ ઘણા બધા લોકો પર આરોપ લાગે છે. કોઈ સરકારને આરોપી માને છે, કોઈ મુસલમાનોને આરોપી માને છે, તો કોઈ હિન્દુઓને આરોપી માને છે. પણ ખરેખર આ બધા જ દંગાઓ પાછળ જવાબદાર કોણ હતું? હિન્દુઓને લાગે છે કે આ ઘટનાઓ પાછળ મુસલમાન જવાબદાર છે, મુસલમાનને લાગે છે કે આ ઘટનાઓ પાછળ હિન્દુ જવાબદાર છે. પણ ખરેખર જવાબદાર એ દરેક વ્યક્તિ છે જે ધર્મના નામ પર એક વ્યક્તિની મૃત્યુને બીજી વ્યક્તિની મૃત્યુથી અલગ માને છે. આ વાત હિન્દુ અને મુસ્લિમની નથી, પણ એ દરેક ઇનોસન્ટ વ્યક્તિની છે જેની મૃત્યુ આ દંગાઓમાં થઈ. આ બધી ઘટનાઓમાં સારી વાત એ છે કે હજુ પણ ગુજરાતની અંદર આ બંને ધર્મની અંદર મિત્રતા જોવા મળે છે. હજુ પણ એવા લોકો છે જે માને છે કે ભારતની અંદર રહેતો દરેક વ્યક્તિ હિન્દુ અને મુસ્લિમ હોવા પહેલાં એક ભારતીય છે. આ વાતનું સૌથી મોટું એક્ઝામ્પલ હતું અમદાવાદના એક બિઝનેસમેન નારાયણભાઈ પટેલ. જ્યારે આ દંગાઓ થતા હતા ત્યારે નારાયણભાઈ પટેલના પડોશીઓ જે મુસ્લિમ હતા એમના જીવન પર જોખમ આવી જાય છે. ત્યારે એ સમય પર નારાયણભાઈ પટેલ આ તમામ લોકોને પોતાના ઘરમાં રાખે છે અને એમનું જીવન બચાવે છે. આવું જ એક બીજું એક્ઝામ્પલ છે ઇબ્રાહિમ શેખ. જ્યારે મુસ્લિમ ઇલાકાઓની અંદર દંગાઓ થાય છે ત્યારે ભીડ દ્વારા એક હિન્દુ પરિવારને ટાર્ગેટ કરવામાં આવે છે, ત્યારે ઇબ્રાહિમ શેખ આ ભીડની સામે લડે છે અને આ હિન્દુ પરિવારને બચાવે છે. આ બંને વ્યક્તિઓની સ્ટોરી એક સાચા હિન્દુ અને મુસ્લિમ રિલિજનને સમજાવે છે. આપણું કલ્ચર, આપણું ઇતિહાસ ક્યારે પણ એક હિન્દુ અને એક મુસ્લિમની અંદર કોઈ ફરક નથી કરતો. અને જ્યારે પણ તમને આ ફરક લાગવા લાગે તો સંસ્કૃતની એક લાઈન યાદ રાખજો, જે છે વસુદેવ કુટુંબકમ, જેનો મતલબ થાય છે the world is one family. Thank you for watching this video. ફરીથી મળશું આવી જ કંઈક ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન સાથે.